ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. ગીતાના પ્રત્યેક અધ્યાયનું પોતાનું આગવું મહત્વ છે, પરંતુ આ બારમા અધ્યાયનું મહત્વ વિશેષ છે. આ અધ્યાયને ગીતાનું હૃદય કહે છે. અહીં ભક્તિના સ્વરૂપ વિશે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. આ અધ્યાયનો પ્રારંભ અર્જુનની જિજ્ઞાસા દ્વારા થયો છે. અર્જુન પૂછે છે, અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષાં કે યોગવિત્તમા. જે ભક્તો સતત યુક્ત થઈને સગુણ સાકારની ઉપાસના કરે છે અને બીજા ભક્તો અવ્યક્ત અક્ષર નિરાકારની ભક્તિ કરે છે, તે બંનેમાં યોગવિત્તમા એટલે સાચી ભક્તિ જાણનારા કોણ છે? અહીં અર્જુનનો પ્રશ્ન ખૂબ મહત્વનો છે, કારણ ભગવાને આગળ નિર્ગુણ નિરાકાર અક્ષર બ્રહ્મની વાત કરી છે, તો વળી અગિયારમા અધ્યાય અધ્યાયમાં વિરાટ વિશ્વરૂપ દર્શનથી ભયભીત અર્જુનને અનન્ય ભક્તિની વાત કરી છે. તેથી અર્જુન અહીં સીધો જ પ્રશ્ન કરે છે કે સગુણ સાકારની ભક્તિ કરવી કે નિર્ગુણ નિરાકારની? આ બે માર્ગોમાં ઉત્તમ માર્ગ કયો? અને આ બંને પ્રકારના ભક્તોમાં શ્રેષ્ઠ ભક્ત કોણ? તેનો ઉત્તર આપતા ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ્તે મે યુક્તતમામતા. જે ભક્તો મુજ પરમેશ્વરમાં મનને લગાવીને નિત્યયુક્ત થઈને ઉપાસના કરે છે, જેમની અડગ શ્રદ્ધા હોય છે, તેમને હું વધુ શ્રેષ્ઠ માનું છું. અહીં ભગવાન બંને માર્ગમાંથી કોઈ એક માર્ગનું શ્રેષ્ઠત્વ બતાવવાને બદલે સૌ પ્રથમ શ્રેષ્ઠત્વ સૂચક તત્વો બતાવે છે, જેમાં સૌપ્રથમ ભગવાન કહે છે મય્યાવેશ્ય, મારામાં મન પરોવવા હોવા જોઈએ. જેમ સોયમાં દોરો પરોવાઈ જાય પછી દોરો સોયની પાછળ પાછળ ચાલ્યા કરે, તેમ આપણું મન પરમાત્મામાં પરોવાઈ જાય તો તેની પાછળ પાછળ આપોઆપ ચાલતું રહે.
એ પછી છે નિત્યયુક્તા. તે ભક્ત નિત્યયુક્ત હોય, એનો અર્થ એ છે કે ભક્તનું ભગવાન સાથે જોડાણ હોવું જોઈએ અને આ જોડાણ લાવવા માટે નિત્ય પૂજા, પાઠ, પ્રાર્થના, સત્સંગ જેવા સહાયક પરિબળોની આવશ્યકતા રહે છે. ત્રીજું તત્વ છે શ્રદ્ધા. સાધકની શ્રદ્ધા ત્યાં જ હોય જ્યાં તેને સર્વશ્રેષ્ઠતાના દર્શન થાય. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં બુદ્ધિ જાય છે. ભગવાનમાં પ્રેમ હોવાથી તેનો નિત્ય સંબંધ અનુભવાય છે અને જે આવો અનુભવ કરે છે તે ઉત્તમ યોગવેતાઓ છે. વળી આ વાતનો વિસ્તાર કરતા ભગવાન આગળ કહે છે, યે ત્વક્ષરમ નિર્દેશ્યમ અવ્યક્તમ પર્યુપાસતે સર્વત્ર ગમચિન્ત્યમ ચ કુટસ્થમચલમ ધ્રુવમ સંનિયમ્યેન્દ્રિયગ્રામમ સર્વત્ર સમબુદ્ધય તે પ્રાપ્નુવન્તિ મામેવ સર્વભૂતહિતે રતા. જે ભક્તો અવિનાશી, જોઈ ન શકાય તેવા અપ્રગટ, સર્વવ્યાપી, અચિંતનીય, કૂટસ્થ, અચલ, ધ્રુવ એવા નિરાકાર બ્રહ્મની જ ઉપાસના ઇન્દ્રિયોનું સંયમન કરીને કરે છે તે મને પરમેશ્વરને જ પ્રાપ્ત કરે છે. પણ જો પ્રાણી માત્રના હિતમાં રત રહેતા હોય તો જ. અહીં બંને શ્લોકોમાં નિરાકાર બ્રહ્મના વિશેષણો બતાવ્યા છે, તેથી તે બ્રહ્મનું સ્વરૂપ સ્પષ્ટ થાય છે. તે અક્ષર છે, તે અનિર્દેશ્ય છે, અવ્યક્ત છે, અચિંત્ય અને વ્યાપક છે, વળી કૂટસ્થ અને અચલ પણ છે. આવા બ્રહ્મની ઉપાસના દ્વારા સમબુદ્ધિવાળા મને પ્રાપ્ત કરે છે, પણ શરત એ કે જો તે પ્રાણી માત્રના હિતમાં રહેતા હોય, સર્વભૂત હિતે રતા. આજે બસ આટલું જ. હરિ ઓમ.